બધો જ સામાન લઈ લીધો છે ને? કંઈ બાકી તો નથી રહી ગયું? ગાડીમાં સામાન મૂકતા મહેશભાઈ બોલ્યા. ના ના, જરૂર પૂરતું બધું આ ચાર બેગમાં લઈ લીધું છે. તમે ચિંતા ના કરો, તમારી બધી વસ્તુ નાખી છે, જવાબ આપતા મિનીબેને કહ્યું. પપ્પા, મમ્મી, જલ્દી કરો, કેટલી વાર લગાડો છો સામાન લઈ આવવામાં? મીનાબેનનો મોટો દીકરો જય બોલ્યો. બેટા, સમય તો લાગે ને, દૂર જઈએ તો બધી વસ્તુ સાથે રાખવી પડે. અને હા, આપણી દીકરી હેતવા ક્યાં રહી ગઈ? મહેશભાઈ પૂછવા લાગ્યા. આ રહી પપ્પા, મારી ડોલને સાથે લેતા ભૂલી ગઈ તો લેવા ગઈ હતી, દોડતા આવી હેતવા બોલી. હેતવા એટલે ઘરની સૌથી નાની દીકરી, લગભગ 10 વર્ષની આસપાસની હતી, પણ બોલવામાં જબરી, બોલે તો એટલું મીઠું કે કોઈને પણ ગમી જાય. હેતવાની જીદના લીધે આજે પૂરો પરિવાર મનાલી ફરવા જઈ રહ્યો હતો. હેતવા જીદ કરે ને મહેશભાઈ પૂરી ના કરે એવું બને જ નહીં. બસ એટલે ઉનાળુ વેકેશન ત્યાં ઠંડા પ્રદેશમાં મનાવવા જતા હતા. સૌ ગાડીમાં બેસી અમદાવાદ એરપોર્ટ પર પહોંચી મનાલી જવાવાળા પ્લેનમાં ગોઠવાઈ ગયા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. થોડા સમય પછી બધા મનાલી એરપોર્ટ પરથી હોટલ તરફ જઈ રહ્યા હતા. વાહ પપ્પા, મમ્મી, કેટલું સુંદર છે આ મનાલી, એકદમ મારા સપનામાં આવતા શહેર જેવું રળિયામણું. અહીંનું આહલાદક વાતાવરણ ઉડીને આંખે વળગે એવું છે. હેતવા સુંદરતા જોઈ એ તો અભિભૂત થઈ ગઈ હતી. બધા પોતાનું અને સામાનનું ધ્યાન રાખજો, આપણા માટે આ નવું શહેર છે, મહેશભાઈ સમજાવતા બોલ્યા. થોડી વારમાં બધા હોટલ પહોંચીને તૈયાર થઈ મનાલીના પ્રખ્યાત સ્થળો જોવા નીકળી ગયા. કાર રસ્તા પર પૂરપાટ ઝડપે ચાલી રહી હતી અને બંને બાજુ રસ્તો બરફથી ઢંકાયેલ ખૂબ જ સુંદર લાગતો હતો. હેતવા કારના કાચમાંથી ડોકું કાઢી રસ્તાની મજા લઈ રહી હતી. જયભાઈ, એક સારો ફોટો પાડો ને મારો, હેતવા બોલી. હા મેડમ, લઈ લઉં, તમે કયો એટલે અમારે તો લેવો જ પડે, ચીડવતા જયે સરસ ફોટો પાડ્યો. થોડી વારમાં બધા રિવર ક્રોસિંગ પાસે પહોંચી ગયા. જય અને હેતવા તો બહુ જ ખુશ થઈ ગયા. ત્યાંનું વાતાવરણ અને એમાં પણ ધીમી ધારે થતી બરફ વર્ષાથી સૌ કોઈ અંજાઈ જાય. હેતવા અને જય રિવર ક્રોસિંગમાં ગોઠવાઈ એની મજા લેવા લાગ્યા. હેતવા તો જોર જોરથી બૂમો પાડવા લાગી, જે વાહ વાહ, ઓહો મમ્મી પપ્પા, મજા આવે છે. બંને મા બાપ બંને સંતાનને ખુશ જોઈ એ પણ ખુશ થઈ ગયા. એ બાદ સૌ રોહતાંગ જવા આગળ નીકળ્યા. ત્યાં રસ્તામાં બરફ વર્ષા વધવા લાગી એટલે એક નાનકડી એક હોટલ હતી ત્યાં રોકાઈ ગયા. પણ બરફ વર્ષા તો ખૂબ જ વધી ગઈ અને અચાનક વાતાવરણમાં બદલાવ થયો ને સાથે ભૂસ્ખલન પણ થવા લાગ્યું. સૌ કોઈ આ ઘટનાથી ડરવા લાગ્યા. અચાનક આ શું ભૂસ્ખલન જોરથી થવા માંડ્યું ને સૌ કોઈ બચવા આમ તેમ દોડવા લાગ્યા. દોડધામમાં હેતવા એના પરિવારથી વિખૂટી પડી ગઈ. તે રડતા રડતા મમ્મી પપ્પા બચાવો, ક્યાં છો તમે ભાઈ, એમ બૂમો પાડવા લાગી, પણ એનો અવાજ ક્યાંય પહોંચતો નથી. એક જોરદાર ઝાપટું ને બધું વેર વિખેર કરીને ગયું. હેતવા બબડી અને તે સીધી નીચે તરફ જવા લાગી અને પળવારમાં તો બધું ખતમ.
થોડી વારમાં વાતાવરણ શાંત થઈ ગયું. મહેશભાઈ માંડ માંડ ઉઠી સૌને શોધવા લાગ્યા. જય અને મીનાબેન ટેબલની નીચે બેહોશ પડ્યા હતા. સૌ કોઈ વ્યક્તિ પોતાના પરિવારજનોને શોધવા અફરાતફરી મચાવી રહ્યા હતા. સેનાના જવાનો જે લોકો બરફમાં ફસાયા હતા એમને શોધી હોસ્પિટલ પહોંચતા કરતા હતા. જય અને મીનાબેનને પણ સેનાના જવાનો હોસ્પિટલ લઈ ગયા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સાહેબ, મારી દીકરી ક્યાંય નથી દેખાતી, ખબર નહીં ક્યાં છૂટી પડી ગઈ, મહેરબાની કરી એને શોધી આપો. રડતા રડતા મહેશભાઈ જવાનોને દીકરીને બચાવવાની વાત કહી રહ્યા હતા. જો સર, તમે બિલકુલ ચિંતા ના કરો, અમે તમારી દીકરીને જરૂર શોધી આપીશું, આશ્વાસન આપતા જવાને કહ્યું. હા, બાજુ હોસ્પિટલમાં મીનાબેન અને જય ભાનમાં આવી ગયા હતા અને દીકરી વિશે પૃચ્છા કરી રહ્યા હતા. હેતવા ક્યાં છે? કેમ અહીં દેખાતી નથી? તમે એને આમ એકલી મૂકી કેમ અહીં આવતા રહ્યા? બોલી અશ્રુઓ વહાવી રહ્યા હતા. મીના, તું ચિંતા ન કર, આપણી દીકરી જરૂર મળી જશે, સેનાના જવાનો શોધે છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો ને જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એક નિશાસા સાથે કહ્યું. હોસ્પિટલમાંથી રજા લઈ ત્રણેય ફરી એ સ્થળે ગયા જ્યાં શોધખોળ ચાલુ હતી. સર, મારી દીકરી ના કંઈ ખબર મળ્યા? મહેશભાઈ ઉદાર સ્વરે પૂછવા લાગ્યા. ના, હજુ તો કંઈ બાળ મળી નથી, પણ અમારું સર્ચ ઓપરેશન ચાલુ જ છે, જલ્દી અમે શોધી લઈશું. શું કામ આપણે એની જીદ માની? જો એને ના પાડી દીધી હોત તો આપણી દીકરી આપણી સાથે હોત, એમ બોલી મીનાબેન નીચે બેસી રડવા લાગ્યા. હા મીના, તારી વાત સાચી છે, જો ના પાડી હોત તો થોડી દુઃખી થાત, પણ આપણી દીકરી તો સાથે હોત, મહેશભાઈ બોલ્યા. ત્યાં અન્ય જવાનો આવ્યા અને કહ્યું કે અમે દરેક જગ્યાએ શોધી, પણ તમારી દીકરી ક્યાંય જોવા મળી નથી. કહેતા સંકોચ થાય છે, પણ તમારી દીકરી હિમવાળી ખાઈમાં પડી ગઈ છે, ત્યાંથી કંઈ પણ શોધવું અશક્ય છે. છતાં અમારા જવાનો જોવા ગયા છે, સેનાના ઉચ્ચ અધિકારીએ જણાવ્યું. ત્યાં દોડતા દોડતા જવાનો આવ્યા અને કહ્યું, સર, ખાઈમાં કંઈ પણ નથી લાગે છે, એ પાણીના વાટે સમુદ્રમાં પહોંચી ગઈ હશે. જવાનો, આ આપણા માટે ખૂબ જ દુઃખની વાત છે કે આપણે એક નાની છોકરીને પણ ના શોધી શક્યા કે ના બચાવી શક્યા. મહેશભાઈ દુઃખ સાથે કહેવું પડે છે કે આપની દીકરી હવે ક્યારેય પાછી નહીં આવે. આ સાંભળી મીનાબેન તો બેહોશ થઈ ગયા. મહેશભાઈ પણ સુનમૂન થઈ બેસી ગયા. બિચારા મા બાપ કેટલા ખુશ અને આનંદિત થઈ ફરવા આવ્યા હતા ને પોતાની લાડકવાઈ દીકરી આમ અહીં છોડી ચાલી જશે એ સાંભળી આઘાત તો લાગે જ ને. જુઓ સર, તમે પરિવાર સાથે તમારા ઘરે જતા રહો, અમે એ તપાસ કરી તમને જાણ કરીશું. દોસ્તો, વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સેનાના ઉચ્ચ અધિકારીએ કહ્યું, નાના સાહેબ, અમે અમારી દીકરીને આમ લીધા વગર નહીં જઈએ. મહેશભાઈ દુઃખ સાથે બોલ્યા, જુઓ, અમે જાણીએ છીએ તમારી સ્થિતિ વિશે, પણ અહીં રહેવું તમારા માટે યોગ્ય નથી અને તમારી દીકરી ક્યારે મળે એ પણ નક્કી નહીં, એટલે તમે ઘરે જાઓ એ જ યોગ્ય છે. અમારા જવાન તમને હેમખેમ એરપોર્ટ પર મૂકી આવશે.
ઠીક છે સાહેબ, પણ કંઈ પણ ભાળ મળે તો અમને જણાવજો, મહેશભાઈ બોલ્યા. ત્રણેયને સેનાના જવાન એમને પોતાના વતન પાછું જવા માટે એરપોર્ટ પર મૂકી આવ્યા, પણ હજુ મન તો દીકરી પર જ અટક્યું હતું. હે ભગવાન, તારે છીનવવું જ હતું તો મને લઈ લેત, પણ મારી ફૂલ જેવી નાનકડી પરી જેવી દીકરીને કેમ મારાથી દૂર કરી નાખી? ડુસકા ભરતા મીનાબેન મહેશભાઈને કહી રહ્યા હતા, મીના બસ કર, હવે ભગવાને આટલો જ સાથ લખ્યો હશે આપણા નસીબમાં. પોતાના આંસુ છુપાવી મીનાબેનને સાંત્વના આપી રહ્યા હતા. હેતવા, મારી બેન, તું પાછી આવી જા. હવે હું ક્યારેય તારી સાથે ઝઘડો નહીં કરું. મારા બધા રમકડા, ફોન પણ તને આપીશ. બસ મારી બેન, તું પાછી આવી જા. જય હેતવાને બોલાવી રહ્યો હતો. મહેશભાઈ બંનેને સમજાવી રહ્યા હતા કે જે નસીબમાં લખ્યું હોય એ કોણ બદલી શકે છે? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. તમે બંને ભગવાનની મરજી માની શાંત થઈ જાઓ. આ બાજુ રોહતાંગ પસાર કરી રાલા ધોધની આગળથી કાર પસાર થઈ રહી હતી. અચાનક કાર થોભી ગઈ. કારમાં બેઠેલ વ્યક્તિઓ બહાર નીકળી જોયું તો સામે એક બરફથી ઢંકાયેલ કંઈક દેખાતું હતું. નજીક જઈ જોયું તો એક નાની છોકરી દેખાણી. ફટાફટ એ છોકરી કારમાં બેસાડી દવાખાને લઈ ગયા. ડૉક્ટરે તાત્કાલિક સારવાર કરી એટલે છોકરી સાજી થવા લાગી. પણ જ્યારે ડૉક્ટરે એને એનું નામ પૂછ્યું તો એને યાદ જ નહોતું. ડૉક્ટર તરત જ એને અહીં લાવ્યા. એમને વાત કરી કે આ છોકરી પોતાની યાદદાસ્ત ખોઈ ચૂકી છે. આ સાંભળી પેલા લોકો ચોંકી ગયા અને કહેવા લાગ્યા, ડૉક્ટર, હવે શું કરીએ? અમે તો ઓળખતા પણ નથી. જુઓ, તમે એને પોલીસ સ્ટેશન મોકલી આપો, ત્યાંથી પોલીસ એને કોઈ સંસ્થામાં આશરો આપી દેશે. પણ ડૉક્ટર, એને ક્યાંય મૂકતા મારો જીવ નથી ચાલતો. એની સાથે જાણે મારે કોઈ ઋણાનુબંધ હોય તેવું લાગે છે. શું હું એને મારી સાથે લઈ જઈ શકું છું? પણ તમે કઈ રીતે? ડૉક્ટર વધુ કંઈ બોલી ના શક્યા. કેમ ડૉક્ટર સાહેબ, અમે શું માણસ નથી? હાય હાય, તમારા વિચાર સાવ કેવા છે? શું અમે તમારા જેવા નથી એટલે? અમે વેંઢળ છીએ તો શું થયું? માણસાઈ તો છે અમારામાં. પણ મંજુતાઈ, આપણે છોકરીને આપણી સાથે કેમ રાખી શકીએ? સાથે આવેલ કોઈ બોલ્યું. મંજુતાઈએ એક શિક્ષિત અને પ્રામાણિક એવા વ્યંઢળ સમાજના પ્રમુખ હતા. ન્યાય અને દયાની જાણે સાક્ષાત મૂર્તિ હતા. નિર્દોષ અને દુખિયારા લોકોની મદદ કરવી એ એમની વિશેષતા હતી. દોસ્તો, હવે શું થશે એ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. મંજુતાઈએ છોકરીને પોતાની સાથે ઇન્દોર લઈ આવે છે. ઘરે સૌ એ છોકરીનું સ્વાગત કરે છે. મંજુતાઈ, આપણે આને કયા નામે બોલાવીશું? કોઈએ પૂછ્યું. આજથી આનું નામ ત્રિવેણી છે ને સૌ એને ત્રિવેણી નામથી બોલાવવા લાગ્યા. મંજુતાઈ પ્રેમથી ત્રિવેણીના માથે હાથ ફેરવી એની સાથે મીઠાશથી વાતો કરવા લાગ્યા. ત્રિવેણી પણ હવે એમને મા કહીને બોલાવવા લાગી. જાણે આજે કોઈ વર્ષોથી જુદી થયેલ મા દીકરી ફરી મળ્યા હોય એમ બંને એકમેકમાં ભળી પ્રેમથી રહેવા લાગ્યા. ધીરે ધીરે સમય વહેતો ગયો ને ત્રિવેણી મોટી થતી ગઈ. શાળા અને એ પછી કોલેજ પણ હવે પૂરી થવા આવી હતી. આજે કોલેજમાં છેલ્લો દિવસ હતો અને કોલેજના શ્રેષ્ઠ વિદ્યાર્થીનું સન્માન થવાનું હતું, જેમાં ત્રિવેણીનું નામ પણ હતું. આ વાત ત્રિવેણીએ મંજુતાઈને કરી અને કહ્યું, માં, તમારે આ કાર્યક્રમમાં આવવાનું છે. આજ સુધી તમે મારી સાથે ક્યાંય નથી આવ્યા, પણ આ કાર્યક્રમમાં તમારા વગર હું જવાની નથી. ત્રિવેણી નારાજ થતા બોલી, જો બેટા, તું જાણે છે હું કોણ છું. જો હું તારી સાથે આવું તો લોકો તને પણ એ નજરે જોવા લાગશે અને તારી મજાક પણ કરે. હું નથી ઈચ્છતી કે તારા આગળ વધવાને રસ્તે હું કોઈ અડચણ બનું. મંજુતાઈ સમજાવતા બોલ્યા, માં, હું બધું જ જાણું છું અને એટલે જ હવે લોકોને બતાવવા માગું છું કે કોઈ જાતિ કે કોણ શું છે એ મહત્ત્વનું નથી, પણ તમારા અંદર માણસાઈ છે તો તમે માણસ છો. તમે આજ દિન સુધી મારા માટે કેટલું બધું કર્યું છે. મારા માટે તમે તમારા બધા મિત્રો સંબંધીઓથી અળગા રહી મારો ઉછેર કર્યો. હવે સમાજે પણ થોડું બદલવું જરૂરી છે. બસ માં, તમે મારી સાથે આવો છો એ નક્કી છે. કાલે 9 વાગે તૈયાર રહેજો, આપણે સાથે જશું. એટલું બોલી ત્રિવેણી પોતાના રૂમમાં જતી રહી. મંજુતાઈને આજે પોતાની દીકરી પર ગર્વ થતો હતો કે એમણે એને સારા સંસ્કાર આપવાની કોશિશ કરી છે. બસ હવે મારી દીકરી ત્રિવેણી ખૂબ આગળ વધે અને મારા લીધે એને ક્યાંય નમવું ના પડે એવી ઈશ્વરને પ્રાર્થના છે. એટલું બોલી મંજુતાઈ પોતાના આંસુ લૂછી કામ કરવા લાગ્યા. સૂરજ પોતાના કિરણો વાટે ધરાને જાણે જગાડી રહ્યો હતો. પંખીઓ કિલ્લોલ કરતા ગગને વિહાર કરી રહ્યા હતા. બેટા ત્રિવેણી, ચાલ ઉઠ, આજે તારી કોલેજમાં કાર્યક્રમ છે, ઉઠી જા, જવામાં મોડું થઈ જશે. માં, સુવા દો ને મને, હજી તો ઘણો સમય છે, કંઈ મોડું નહીં થાય. કહી ત્રિવેણી પાછી સૂઈ ગઈ. બેટા, પાછી સૂઈ ગઈ? ચાલ ઉઠ, તારા માટે આજ ખાસ દિવસ છે એટલે મોડું ના કરાય. સમજાવતા ત્રિવેણીને ઉઠાડવા લાગ્યા. ત્રિવેણી ફટાફટ ઉઠી તૈયાર થઈ ગઈ. જોયું તો મંજુતાઈ હજુ તૈયાર થયા નહોતા. માં, તમે કેમ તૈયાર નથી થયા? પછી શું થયું? ત્રિવેણી પૂછવા લાગી. કંઈ નહીં બેટા, થોડું કામ છે, તું જા, હું પાછળથી આવી જઈશ. ના ના, મને ખબર છે તમે ના ચાલવાના બહાના બનાવો છો, પણ હું તમને લીધા વિના જવાની નથી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ચાલો જાઓ અને તૈયાર થઈ જાઓ. મંજુતાઈને ના છૂટકે ત્રિવેણીની વાત માનવી પડી. તૈયાર થઈ બંને કોલેજ પહોંચ્યા. સૌ કોઈ ત્રિવેણી અને તેની મા સામે જોતા હતા, જાણે કંઈ કુતૂહલ સર્જાયું હોય એમ એકી ટસે એમને જ જોવા લાગ્યા. મંજુતાઈ થોડો ક્ષોભ અનુભવતા હતા, પણ ત્રિવેણી એકદમ સામાન્ય બની બધું દ્રશ્ય નિહાળી રહી હતી. સૌ કોઈ પોતપોતાની જગ્યાએ ગોઠવાઈ ગયા. સ્ટેજ પર વારા ફરતી બધાના નામ બોલવામાં આવતા હતા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. આપણા કોલેજની ખૂબ જ પ્રતિભાશાળી છોકરી ત્રિવેણી, જેને બેસ્ટ સ્ટુડન્ટનો એવોર્ડ એનાયત કરવામાં આવે છે. ત્રિવેણી ઊભી થઈ સ્ટેજ પર ગઈ, એવોર્ડ લઈ અને પોતાનું વક્તવ્ય આપ્યું. સૌને મારા વંદન. હું કંઈ કહું એ પહેલાં હું આ સ્ટેજ પર મારી માને બોલાવવા ઈચ્છું છું. માં, તમે આ સ્ટેજ પર આવો. મંજુતાઈ ધીરે ધીરે ઊભા થઈ સ્ટેજ પર ત્રિવેણી પાસે ઊભા રહ્યા. મિત્રો, તમને કદાચ નવાઈ લાગતી હશે કે હું આમની દીકરી છું, પણ હા, હું ગર્વથી કહીશ કે હું મંજુતાઈની દીકરી છું. ભલે મેં જન્મ એમના કુખે નથી લીધો, પણ એમણે મને એક માની વિશેષ પ્રેમ આપી સારા સંસ્કાર આપ્યા છે. હું તો એ પણ નથી જાણતી કે મારા મા બાપ કોણ હતા કે હું કોણ છું, પણ મંજુમાએ મને હું કઈ જાતની છું એનો વિચાર કર્યા વગર મને આજ અહીં સુધી પહોંચાડી છે. કદાચ કોઈ અન્ય હોત તો મને રસ્તે મૂકી દેત કે હું કઈ જાતની હોઉં કે કોઈ રસ્તા પર પડેલ છોકરીને શું કામ ઉછેરવી, પણ મંજુ માએ કોઈ સ્વાર્થ વિના મને સગી દીકરીની જેમ મોટી કરી. હું તો ખરેખર સમાજની આભારી છું કે એ લોકોએ મારા ઉછેર માટે મંજુમાને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો. જો એ ના હોત તો હું આજે કદાચ આ દુનિયામાં પણ ના હોત. કહેતા ત્રિવેણી રડી પડી. મંજુ તાઈ પણ પોતાની આંખમાં આંસુ લૂછી ત્રિવેણીના આંસુ લૂછતા એને ભેટી પડ્યા. કોલેજનો પૂરો હોલ તાળીઓના ગડગડાટથી ગાજી ઉઠ્યો. સૌ કોઈ ઊભા થઈ મંજુ તાઈને અભિવાદન કરવા લાગ્યા. સ્ટેજ પર મુખ્ય મહેમાન તરીકે આવનારે કહ્યું, ખરેખર ત્રિવેણીએ સમાજની આંખ ખોલી છે, જેને લોકો જોઈ બંધ કરી નાખે છે. આજે મને અહીં આવી ખૂબ ખુશી થાય છે કે આપણે કોઈ પણ ભેદ વગર માણસાઈ જોવી જોઈએ અને ભગવાને સર્જેલ દરેક માનવી સરખા જ છે. મંજુતાઈ, ખરેખર તમે આ ત્રિવેણીને યોગ્ય સંસ્કાર આપ્યા છે. ફરી પૂરો હોલ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો. સ્ટેજ પરથી નીચે ઉતરી ત્રિવેણી અને મંજુતાઈ જતા હતા તો સૌ કોઈ મંજુતાઈને આદર સાથે બોલાવી રહ્યા હતા. આ બધું જોઈ મંજુતાઈ વિચારવા લાગ્યા, કદાચ ઈશ્વરે ત્રિવેણીને એટલે જ અહીં મોકલી હશે. ખુશીના આંસુ લૂછતા બંને ઘર તરફ જવા રવાના થયા. ઘરે જઈને જોયું તો ત્રિવેણી તો ચોંકી જ ગઈ. મંજુમાના મિત્રોએ આખું ઘર શણગાર્યું હતું. ત્રિવેણી માટે મંજુમાએ સરપ્રાઈઝ ગોઠવ્યું હતું. ત્રિવેણી આ બધું જોઈ ખૂબ ખુશ થઈ ગઈ અને મંજુમાને ભેટી પડી. ચાલ ત્રિવેણી, હવે જલ્દી કેક કાપ, તમે મા દીકરી એકમેકમાં પડ્યા રહેશો. લક્ષ્મીજી મંજુતાઈની ખાસ હતી. એણે કહ્યું, હા માસી, ચાલો કેક કાપીએ. અને ત્રિવેણીએ કેક કાપી પહેલાં મંજુમાને ખવડાવ્યું અને પછી સૌને. હવે ભૂખ પણ જોરદાર લાગી છે માં, ત્રિવેણી બોલી. થોડી રાહ જો બેટા, હું હમણાં રસોઈ બનાવી આવું. મંજુતાઈ બોલ્યા, ના માં, તમે રહેવા દો, આજે આપણે હોટેલમાં જઈએ. અને સૌ હોટલમાં જમવા ગયા. જમે સૌ ઘરે આવતા હતા ત્યાં અચાનક જ રસ્તામાં ગાડી બગડી ગઈ. અરે, આ ગાડીને પણ આજે જ ખરાબ થવું હતું? ત્રિવેણી બબડતા બોલી, બેટા, થાય એમાં શું? ચાલ જોઈએ રસ્તા પર કંઈ વાહન દેખાય તો. મંજુતાઈએ કહ્યું. રસ્તો એકદમ સુમસામ અને ઉપરથી ઘોર અંધારી રાત, કંઈ જ વાહન આવતું દેખાતું નથી. ત્યાં અચાનક જ ત્રિવેણીએ ઝાડીઓમાં કંઈક અવાજ આવવા લાગ્યો. એ અવાજની દિશા તરફ જવા લાગી. ત્રિવેણી, બેટા, ક્યાં જાય છે? ત્યાં જંગલ છે, ત્યાં એકલું ના જવાય. અંજુબા બોલ્યા, માં, અહીં કંઈક અવાજ આવ્યો છે, લાગે છે કે કંઈક ગડબડ છે. તમે બધા અહીં રહો, હું જોઈ આવું. ત્રિવેણી બોલી, બેટા, ત્યાં તું નહીં જાય, હું પણ તારી સાથે આવીશ. ના માં, તમે અહીં જ રહો, કંઈ હશે તો હું જણાવીશ. જો બેટા, ત્યાં શું હોય એટલે હું તને એકલી નહીં મૂકું. આપણે બંને ત્યાં જોવા જશું. અને બંને એ અવાજની દિશા તરફ જવા લાગ્યા. માં, અહીં કંઈક અવાજ આવ્યો છે, લાગે છે કે કંઈ ગડબડ છે. તમે બધા અહીં રહો, હું જોઈ આવું છું. ત્રિવેણી બોલી, બેટા, ત્યાં તું નહીં જાય, હું પણ તારી સાથે આવીશ. ના માં, તમે અહીં જ રહો, કંઈ હશે તો હું જણાવીશ. જો બેટા, ત્યાં શું હોય એટલે હું તને એકલી નહીં મૂકું, આપણે બંને ત્યાં જોવા જશું. હવે દોસ્તો, શું હશે જોવા માટે કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને અવાજની દિશા તરફ જવા લાગ્યા. બંને જંગલની અંદર ગયા તો જોઈને ડગાઈ જ ગયા. ઘણા બધા માણસો હાથમાં મોટી બંદૂકો અને મોં પર કપડું બાંધી વાતો કરી રહ્યા હતા. ત્રિવેણી અને મંજુ માં તો આજુ વિચારમાં પડી ગયા. કોણ હશે આ લોકો અને આ ગાઢ જંગલમાં વચ્ચે શું કરી રહ્યા હશે? એ શું વાતો કરતા હતા એ બરાબર સંભળાતી નહોતી. એટલે બંને ધીમે પગલે આગળ ગયા. હવે એમની વાતો એકદમ ચોખ્ખી સંભળાઈ રહી હતી. એમાંથી એક બોલતો હતો કે આપણી વાત સરકાર માનવાની નથી જ્યાં સુધી આપણે કંઈ મોટું કરી દેખાડું નહીં. બેટા, લાગે છે આ કોઈ ખરાબ કામ કરવાની વાત કરી રહ્યા છે. આમાં અને આ લોકો નક્કી નક્સલવાદી છે, જે આ રાજ્ય અને એની આસપાસના વિસ્તારોને નુકસાન પહોંચાડવાનું કામ કરે છે. ત્રિવેણી બોલી, હા બેટા, તારી વાત સાચી છે. પહેલાં સાંભળીએ શું યોજના છે એ લોકોની. મંજુમાં બોલ્યા, આપણે 2 દિવસ પછી પ્રયાગરાજ પર હુમલો કરવાનો છે. બધાનું ધ્યાન એ બાજુ કરી આપણા સાથીદારોને જેલમાંથી મુક્ત કરાવવાના છે. સમજી ગયા? બધા બોલ્યા, હા બોસ, સમજી ગયા. જય રાજ્ય, જય જીત. આ સાંભળી ત્રિવેણી અને મંજુતાઈના પગ નીચેની જમીન ખસી ગઈ. આ શું, આ લોકો નિર્દોષ લોકોને મારવાનું કહી રહ્યા છે? છી, કેટલા નીચ અને પાપી લોકો છે. ત્રિવેણી ગુસ્સા સાથે બોલી, હા બેટા, આવા ક્રૂર લોકોના લીધે દેશ ખતરામાં છે. આપણે જલ્દી આ વાત પોલીસ સુધી પહોંચાડવી પડશે. મંજુતાઈ બોલ્યા, હા માં, ચાલો ધીરે ધીરે એથી બહાર જઈએ અને બધી વાત જણાવી દઈએ. બંને ધીમે ધીમે આગળ વધતી હતી, પણ અચાનક સુકાયેલા પાંદડાના અવાજે નક્સલવાદીઓએ ચોંકી ગયા અને એ બાજુ જોયું તો આ બંને દેખાણી. ત્રિવેણી અને મંજુતાઈ જોર લગાવી દોડવા લાગી, પણ બદનસીબે બંને લોકોના હાથમાં આવી ગઈ. દોસ્તો, હવે શું થશે જાણવા કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
ઓ તો તમે અમારી ચોરી છુપીથી બધો વાતો સાંભળતા હતા. હવે અહીં મરો, કોઈ બચાવી નહીં શકે. એક નક્સલવાદી બોલ્યો, અરે નીચ પાપી, છોડ અમને, તારું સર્વનાશ થશે, જોઈ લેજે. મંજુતાઈ બોલ્યા, હા, તમારી આ યોજના ક્યારેય સફળ નહીં થાય. ત્રિવેણી બોલી, ચૂપ રહો બંને, નહીં તો હમણાં જ પતાવી દઈશ બંનેને. બંનેને ઝાડ સાથે બાંધી દીધી અને પોતે યોજનાના અમલ માટે બહાર ગયા. માં, આપણે કંઈ પણ કરી અહીંથી ભાગવું પડશે, નહીં તો હજારો લોકોની જિંદગી કરમાઈ જશે. આ દીકરા, તારી વાત સાચી, પણ શું કરી શકીએ આપણે? આ દોરી કેમ છોડવી? માં, હવે આપણે જ લડવું પડશે, ભલે આપણા પ્રાણ જતા રહે. તમે જ શીખ્યું છે ને, લોકોની મદદ માટે ક્યારેય પોતાનો વિચાર ના કરવો જોઈએ. ત્રિવેણી બોલી, હા બેટા, મને આજે તારા પર ખૂબ ગર્વ થાય છે કે તું મારી દીકરી છે. અને મંજુ માની આંખમાં આંસુ આવી ગયા. અત્યારે રડવાનો નહીં, કંઈક કરવાનો સમય છે. માં, તમારી પાસે હંમેશા એક નાનું ચાકુ હોય છે ને, એ કાઢો જલ્દી. ત્રિવેણી યાદ અપાવતા બોલી, હા બેટા, હું તો ભૂલી જ ગઈ. કઈ મંજુતાઈ કોશિશ કરી ચાકુ વાડે દોરી કાપી અને એ બાદ ત્રિવેણીને પણ મુક્ત કરી. ત્યાં અચાનક એ ભાગવા જતા હતા ત્યાં બે માણસો આવ્યા અને પકડવા લાગ્યા. ત્રિવેણી અને મંજુતાઈ ઘણી વાર સુધી લડ્યા, પણ એ ખૂબ બળવાન હતા. બેટા, તું જલ્દી અહીંથી જા અને પોલીસને આ બાબતે જાણ કર. મંજુ માં બોલ્યા, ના માં, હું તમને આમ અહીં મૂકીને નહીં જાઉં. આપણે સાથે આવ્યા હતા તો સાથે જ જઈશું. ત્રિવેણી જીદ કરવા લાગી, બેટા ના, તું જા, હજારો લોકોની જિંદગીનો સવાલ છે. બેટા, એક ત્રિવેણીને વર્ષો પહેલા મેં બચાવી હતી, આજે તારે બીજી ત્રિવેણીને બચાવવાની છે. કદાચ એટલે જ ભગવાને તને ત્રિવેણીના રૂપમાં મારી પાસે મોકલી હશે. જા બેટા, બચાવી લે ત્રિવેણીને. કઈ મંજુતાઈએ ગુંડાઓ સામે લડવા લાગ્યા. ત્રિવેણી આંખમાં આંસુઓ સાથે મંજુ માને એકલા લડતા જોઈ રહી. જે માએ એને નવું જીવન આપ્યું, આજે એને સહાય નથી કરી શકતી. ત્યાંથી ત્રિવેણી ફટાફટ આંસુ લૂછી દોડતી દોડતી ઇન્દોરની કમિશનર કચેરી ખાતે આવી. લોહીલુહાણ થયેલી છોકરીને આમ સીધી કમિશનર ઓફિસમાં જતી જોઈ અને રોકવા લાગ્યા, મહેરબાની કરીને મને મોટા સાહેબથી મળવા દો, મારી પાસે સમય ઓછો છે. ત્યાં જ કમિશનર સાહેબ આવ્યા અને પૂછ્યું, શું થયું અને આવી હાલત કોણે કરી? સાહેબ, જલ્દીથી ત્રિવેણીને બચાવી લો. ત્રિવેણી કોણ છે આ? સાહેબ, ત્રિવેણી, સંગમ પ્રયાગરાજને બચાવો, નહીં તો હજારો લોકો મરી જશે. બેટા, શું કહેવા માંગે છે? કોણ મારી નાખશે? સાહેબ, નક્સલવાદીઓ 2 દિવસ પછી ત્યાં હુમલો કરવાના છે અને બધાનું ધ્યાન ત્યાં ખેંચી પોતાના સાથીઓને છોડાવી જશે. હું અને મારી મા જંગલમાંથી સાંભળી આવ્યા છીએ. મારી મા હજુ પણ ત્યાં જ છે, ખબર નહીં માનું શું થયું હશે. અને ત્રિવેણી રડવા લાગી. બેટા, તું ચિંતા ના કર, કંઈ નહીં થાય તારી મા અને અન્ય લોકોને પણ. ખરેખર તું ખૂબ બહાદુર છે જે અહીંયા સુધી આવી હાલતમાં આવી.
સાહેબ, કંઈ પણ કરીને લોકોને બચાવી લો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એટલું બોલી ત્રિવેણી બેહોશ થઈ જવાની થઈ. જાઓ જલ્દી, એ જંગલમાં દરેક નક્સલવાદીને ખતમ કરી નાખો અને આ છોકરીને જલ્દી હોસ્પિટલ લઈ જાઓ. પોલીસનો કાફલો જંગલમાં પહોંચી ગયો. નક્સલવાદીઓ અને પોલીસ વચ્ચે ખૂબ જ ગોળીઓનો વરસાદ થઈ, તેમાં પોલીસના અમુક જવાન ઈજાગ્રસ્ત થયા, નક્સલવાદીઓ બધા ખતમ થઈ ગયા. કમિશનર સાહેબ ત્રિવેણીને મળવા આવ્યા અને કહ્યું, બેટા, આજ તારા લીધે બધા નક્સલવાદીઓ ખતમ થઈ ગયા. તારું નામ શું છે? સાહેબ, મારું નામ ત્રિવેણી છે, પણ મારી માં ક્યાં અને કેમ છે? બેટા, તારી માં હોસ્પિટલમાં જ છે અને ઈલાજ ચાલુ છે. તું ચિંતા ના કર, એ ઠીક થઈ જશે. આજે એક ત્રિવેણીએ બીજી ત્રિવેણીને બચાવ્યું છે. તારા અને તારી માના લીધે ત્રિવેણી સંગમ સુરક્ષિત થયું છે. અને કમિશનર સાહેબે એને સલામ કર્યું. આજે મંજુમાં આવ્યા અને ત્રિવેણીને ભેટી પડ્યા. બંને ખૂબ રડવા લાગી. તે આખા દેશમાં સમાચારની ચેનલમાં એક જ સમાચાર હતા કે ત્રિવેણીએ ત્રિવેણીની રક્ષા કરી. એક વંડળ મંજુતાઈની બહાદુરી અને એમના દ્વારા મોટી થયેલ દીકરી બંને લોકોના રક્ષક બન્યા. ત્રિવેણીની પૂરી માહિતી સાંભળી મહેશભાઈ ચોંકી ગયા અને મીનાબેન સાથે ઇન્દોર આવ્યા. બધી વાત મંજુતાઈને કરી એટલે ખબર પડી ત્રિવેણી એમની દીકરી હેતવા છે. પોતાની દીકરીને આમ જોઈ એ પણ ખુશ થયા અને મંજુતાઈના પગે પડી કહેવા લાગ્યા, આજ તમારા સારા ઉછેરના લીધે મારી દીકરી એક સારી વ્યક્તિ બની છે. નાના ભાઈ, આ તો મારી માણસ જાત તરીકે ફરજ હતી જે મેં નિભાવી છે. મંજુતાઈ બોલ્યા, જા દીકરા, હવે તારા ઘરે જા. નામાં હું એકલી નહીં, પણ તમે મારી સાથે જ આવશો, આપણે સાથે જ રહીશું. આજ એક નવા વિચાર, નવી માનસિકતા અને સમાજને નવી રાહ ચીંધતો ત્રિવેણી સંગમ જોવા મળ્યો. દોસ્તો, વાર્તા કેવી લાગી એ તમારું અમૂલ્ય કોમેન્ટ્સ દ્વારા જરૂરથી જણાવશો અને કોમેન્ટ્સમાં તમારા દોસ્તો જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. જલ્દીથી જય શ્રી કૃષ્ણ લખી દો. વિડીયો લાઈક કરીને તમારા ભાઈ માટે દોસ્તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જલ્દીથી દોસ્તો વિડીયો લાઈક કરો અને તમે ક્યાંના છો એ જરૂર.